તો જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરી એક અમારા નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો હવે આપણે વાત કરીએ ને તો પહેલાં તમે આ Kirti Patel વિશુ રાજપૂત વિશે શું કહેવા માંગે છે ને એ પહેલાં તમે આ સાંભળો, પછી આપણે ધબધબાટી બોલાવશું. પહેલાં તમે આ સાંભળો.
તો ભાભી એમાં પણ માની ગયા કે વાંધો નહીં, મારી દીકરી મારા બાપના ઘરે રહેશે, મારી દીકરીને વાંધો નહીં તમે ન રાખો તો. હવે લગ્ન કરવા તા ત્યાં સુધી રાખી, એની છોકરીને સાઈજવી. અને પછી આ ભાઈ એવું કીધું કે તારે માર્કેટમાં કહેવાનું નહીં કે તું ડિવોર્સી છું, તારે નાની દીકરી છે, આવું નહીં કહેવાનું, કેમ કે હું તો ફેમસ છું, હું સેલિબ્રિટી છું, એટલે તું આવું બધું મારા ભાઈબંધ મિત્રોને એને ગામમાં કે કે તું મેરિડ છું તો મારી આબરૂ જાય. આ વાત કરી એટલે દીકરી મૂંઝાણી, તો પણ એને એક્સેપ્ટ કર્યું, રાખ્યું, રહી બિચારી. ત્યારબાદ એની દીકરીની એકવાર એને સ્ટોરી ચડાવી. સાંભળજો મિત્ર, એની દીકરીની સ્ટોરી ચડાવી, એનો બર્થડે હતો તો સ્ટોરી ચડાવી ઇન્સ્ટાગ્રામમાં. તો જેવી સ્ટોરી આ ભાઈએ જોઈ ને એવો તરત ઘરે આવ્યો અને આને એની માયના બે થેડા બે જણા થઈને બહુ મારી, બહુ મારી આ દીકરીને. ખાલી ભૂલ શું કે એની દીકરીની સ્ટોરી ચડી જાય તો ગામમાં ખબર પડી જાય કે આ મેડમ ડિવોર્સી છે અને આને દીકરી છે નાની, એવી ખબર પડી જાય. પણ ભાઈ એક માની વેદના તો માં જ જાણે કે આજે એની દીકરીથી અલગ તો તમે કરી, પણ તમે એના મન, એના દિલ ને દિમાગથી એની દીકરીને દૂર કરવા માંગતા હતા. પણ મિત્ર, કોઈ માં એવી ન હોય કે એના દિલથી દૂર કરી શકે. હા, એને સમાજમાં એને એને એવું હતું કે હવે લગ્ન જ કર્યા છે અને લગ્ન પછી મારી સાથે આવું કર્યું તો હવે મારે આ સંબંધને સમજવો પડશે અને બધું જતું કરી લેશે. મોઢામાંથી લોહી કાઢી નાખ્યું તું મિત્ર, આને મોઢામાંથી લોહી કાઢી નાખ્યું તું. કેટલી વાર મારી ને હું તમને કહું. ત્યારબાદ એની દીકરીની સ્ટોરી ડિલીટ મરાવી અને મારી અને વોર્નિંગ આપી દીધી, તારે રહેવું હોય તો રે, આજ પછી તારી દીકરીનો ફોટો કે કોઈ પણ જગ્યાએ મૂકતી નહીં.
હવે મિત્રો કીર્તિ પટેલે હવે મિત્રો શું કીધું તમે સાંભળ્યું જ.
પણ હવે મિત્રો, તમને શું લાગે છે, આ કીર્તિ પટેલે જે કીધું એ સાચું કીધું છે? હવે મિત્રો, જો તમને ખબર હોય ને તો તમારે કોમેન્ટ કરવાની છે. કેમ કે મિત્રો, ઘણા બધા લોકો એમ કહે છે કે કીર્તિ પટેલે જે કહાની કીધી વિશુ રાજપૂતની એ કહાની સાચી છે, પણ ઘણા બધા લોકો છે ને એ એમ કહે છે કે આ કીર્તિ છે ને એ ધૂટાડી છે, હવે હાવ ખોટું બોલે છે, એવું ઘણા બધા લોકો કહે છે. પણ ઘણા બધા લોકો છે ને એ વિશુ રાજપૂતને સપોર્ટ કરી રહ્યા છે અને કહે છે કે વિશુ રાજપૂત, તમારે બીવાની જરૂર જરાય નથી, આવી આ કીર્તિ પટેલ છે ને એ બોયલા રાખે અને તમે સાંભળા કરો. પણ મિત્રો, હવે તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટની અંદર જરૂર જણાવી દેજો. કેમ કે મિત્રો, ઘણા બધા લોકો છે ને એ વિશુ રાજપૂતને સપોર્ટ કરી રહ્યા છે અને વિડીયો બનાવી અને સોશિયલ મીડિયાની અંદર અપલોડ પણ કરી રહ્યા છે. પરંતુ મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો એ પણ તમારે જણાવવાનું છે. કેમ કે કીર્તિ પટેલને પણ ઘણા બધા લોકો સપોર્ટ કરે છે અને કીર્તિ પટેલને પણ એમ કહે છે કે કીર્તિ પટેલ તું સાચી છે, તું એક દીકરીને ન્યાય અપાવવા માટે તું લડી રહી છે, આવું બધું ઘણા બધા લોકો કહે છે. પણ મિત્રો, હવે તમારું શું કહેવું છે એ કોમેન્ટની અંદર જરૂર જણાવી દેજો. અને મિત્રો, અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. યાર, જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ નથી લૂંટી જવાનું, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી મારા તરફથી બધા મિત્રોને જય જય દ્વારકાધીશ.